આમોદ તાલુકાના મંજુલા ગામ ખાતે ઘાસ ચારો ભરેલ ટેમ્પોમાં આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી જીબીની ગંભીર બેદરકારીને કારણે આગ લાગી હોય તેવા સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે ઘટનામાં ટેમ્પો ચાલકને અંદાજિત બે લાખ રૂપિયા જેટલું નુકસાન થયું છે બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના મંજુલા ગામે ઘાસ ચારો ભરેલ ટેમ્પોમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી જોકે ગ્રામ લોકોએ મહા મહેનતે આગ ઉપર કાબુ મેળવતા હાશકારો અનુભવ્યો હતો ગામ લોકોએ બનાવને પગલે આમુદ નગરપાલિકાના પ્રમુખના ટેલિફોનિક વાત કરી હતી પરંતુ ગામ લોકોએ આગ ઉપર કાબુ મેળવે બાદ ફાયર બ્રિગેડ આવતા તેઓએ ગામ લોકોનો રોષનો ભોગ બનવું પડ્યું હતું જ્યારે સ્થાનિકો દ્વારા જીબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગી હોવાનો ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી ગઈ હતી અત્રે ઉલ્લેખનીય છે કે આમુદ નગરપાલિકાનો ફાયર બ્રિગેડનો ટ્રક બન હાલતમાં હોવાથી અન્ય નગરપાલિકાને સંપર્ક કરી ફાયર બ્રિગેડ ને બોલાવી હતી જેના પગલે ફાયર બ્રિગેડ ને આવતા વાર લાગી હતી મારું નામ મનહરભાઈ કરશનભાઈ પરમાર ગામ મંજોલા તાલુકો આંબો જિલ્લો ભરૂચ નવીનગરી રહેવાનું અને ઘાસની ગાડી ભરેલી નવીનગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીવીબીની એકદમ નિષ્કાળજી છે વાયરો નીચા છે જોઈ લો આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે સત્તર ફૂટ ઊંચા વાયર છે તો આ સત્તર ફૂટ દેખાય છે જોઈ લો અને જ્યારે એક વખત જીવીબીને વારંવાર રજૂઆત કરેલી છે મેં પોતે પણ

તો સત્તર ફૂટમાં લાગે ના કોઈ દિવસ અને આઈને ઉભા રહ્યા નથી અને આઈને ઉભા રહ્યા નથી જીબી વાળા આ વાયર બળેલા છે જુઓ એ ચેક કરવા રહ્યા નથી ડેડી કે ડેડી જતા રહ્યા જો આ વાયર હળગેલા ચાવા આવા કઈક થાય તેની જવાબદારી આ વાયર હળગેલા છે